લૂણીમાં બાઇક સ્લીપ થતાં યુવાનનું મોત. મુન્દ્રા તાલુકાના લુણી ગામે બાઇક સ્લીપ થતાં યુવાનનું મોત નીપજ્યું હતું. આ બાબતે જાણવા મળતી વિગતો મુજબ, ગામના 35 વર્ષીય મહાવીરસિંહ દીપુભા જાડેજા બાઇક લઈને જતા હતા, ત્યારે લુણીના ગણેશ મંદિર પાસે બાઇક સ્લીપ થતાં માથાના ભાગે ગંભીર ઇજાઓ થવાને કારણે યુવાનનું મોત નીપજ્યું હતું. હતભાગી બાઇક લઈને મુન્દ્રા જતા હતા ત્યારે આ બનાવ બન્યો હતો, જેને લઈને મુન્દ્રા મરીન પોલીસે એડી દાખલ કરી હતી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.